નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ નવ આઠ બે હજાર પચીસને શનિવાર. અને મિત્રો, આજે તો બહુ ખાસ દિવસ, રક્ષાબંધન, બરાબર? બેન સરસ મજાની રાખડી લઈને ભાઈની કલાઈ પર બાંધશે, ભાઈ એના રક્ષણની જવાબદારી લેશે, ભાઈ બેનને દક્ષિણા આપશે, બેન ભાઈને મીઠાઈ ખવડાવશે. તો મિત્રો, આજે તો કેટલો મજાનો દિવસ, હમ અને ભાઈ બહેનના પ્યારને નજીક લાવનારો દિવસ. એમાં જે નાની મોટી જે મીઠાશ ભરેલી રીતો હોય છે ભાઈ બહેનમાં, ઝઘડો પણ આવે ને મનામના પણ આવે ને બધું જ આવે. એમાં આજે એક એવી ગાંઠ વાગે કે જિંદગીભર બેન ભાઈનો સાથ છૂટે નહીં. તો મિત્રો, આજના દિવસે શું કરવું, શું ન કરવું બહુ મહત્ત્વની વાત બની જાય. તો મિત્રો, આજે પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાની બેનને નારાજ નથી કરવાની. બેન રાખડી બાંધવા આવે તો પ્રેમથી બંધાઈને ખૂબ દિલથી એને દક્ષિણા આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના કયામાં બેન સાથેના સંબંધ બગાડવા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે જો બેન નાની છે તો એને ખુશ કરવી જોઈએ, મોટી છે તો આશીર્વાદ લેવા જોઈએ. રાખડી તો બેન બાંધવાના જ છે. શું નથી કરવાનું? મિત્રો, આજે બેન સાથે કોઈ પણ જાતની જીભાજોડી નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતે બહુ જ સમજદારી બતાવવાની. મિત્રો, budh budh એટલે દોરો, ધાગો, અને આજે ધાગાનો જ તહેવાર. એક નાનકડી દોરી બેન તમારા હાથ પર બાંધી જાય ને તમારે એની જવાબદારી લેવી પડે. તો મિત્રો, આજે બહુ જ સરસ દિવસ છે, તો બેનનું માન જાળવજો, બેનને પ્યાર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે સવારથી જ કોઈ વાસી મીઠાઈ ખાવી નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ પણ આજે આ રક્ષાબંધનનો તહેવાર, જે બેન તમને રક્ષા બાંધી જાય છે એના સંરક્ષણની જવાબદારી તમારે લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું વેણ બેન દીકરીને કે કોઈને પણ બોલતા નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ પણ આજે રક્ષાબંધનના તહેવારને ખૂબ જ દિલથી ઉજવવાનો છે. બેનનું માન સન્માન જળવાય એવો વ્યવહાર કરજો. અને જો બેન તમારા કરતાં આર્થિક પરિસ્થિતિમાં નબળી હોય તો એને મદદ જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ગેરંટીમાં સાઈન નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે આ રક્ષાબંધનનું જે પર્વ છે એને બહુ સરસ રીતે મનાવે. આપણી બહેનો તો આપણે ત્યાં આવે જ છે, આપણા જે બી રીત રિવાજ છે એને આપણે નિભાવીએ, પણ આજે જો કોઈ ગરીબ કન્યાને તમે કંઈક મદદ કરો છો, એની પાસે રાખડી બંધાવીને એનું માન જાળવો તો બહુ સરસ એનું પરિણામ આવે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા, કોઈ સાથે અપશબ્દનો ઉપયોગ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ છે ને આજે તમે કંઈ ન કરી શકો તો કંઈ નહીં, પણ પોતાની બહેનને અથવા તમારી જે કઝિન બહેનો અથવા તમને જે દીકરી રાખડી બાંધે એને બે સારા આશ્વાસન જરૂર આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ નારાજ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ પણ આજે બેન પાસે રાખડી બંધાવવી જોઈએ અને બેન જો વૃશ્ચિક રાશિની છે તો એને ભાઈને મનાવીને રાખડી બાંધવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સાત્વિક ભોજન કરજો, કોઈ ખોટું ભોજન આજે આરોગવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે બેન પાસે રાખડી બંધાવી બેનને આશીર્વાદ આપવા જોઈએ અને બેનને એક બાંયધારી આપવી જોઈએ કે તને જીવનમાં જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે તારા ભાઈને તું તારી સાથે ઊભેલો જોશે. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા દોરા ધાગા જેવી વાતોમાં વિશ્વાસ નહીં કરતા. આજે તહેવાર દોરા ધાગાનો જ છે, પણ આપણે પેલા જંતર મંતરમાં જવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ પણ આજે બેન દીકરીઓનું સન્માન કરવું જોઈએ, એમને મદદ કરવી જોઈએ અને જે બેન તમને રાખડી બાંધવા આવે એને એક સારી દક્ષિણા આપજો અને એક સારા આશ્વાસનના બે શબ્દ કહેજો કે બેન, તને જીવનમાં તકલીફ પડે તો આ ભાઈ તારો અડધી રાતે તારી સાથે આવશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ હડબડાહટમાં કોઈ પણ ખોટો નિર્ણય નહીં લેતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે પોતાની સગી બહેનો તો બરાબર જ હોય છે, એ તો આવશે જ, પણ આજે કોઈ કઝિન બહેન સાથે જો તમારો મનમોટાવ થયો હોય તો એને મનાવી લેજો ને એની પાસે રાખડી જરૂરથી બંધાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વસ્તુ મફતમાં કોઈની પાસે લેવી નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કરજો? મીન રાશિવાળાએ પણ આજના મહત્વના પર્વ પર બેન પાસે રાખડી બંધાવવી જોઈએ. મોટી બહેન હોય તો એના આશીર્વાદ જરૂર લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સાથે મનમોટાવ, ગેરસમજ ઊભી નહીં કર. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, ફરી પાછી એક વખત આપ સૌને આ બળેવની રક્ષાબંધનના પર્વની શુભકામના. આપના જીવનમાં ભાઈ બહેનનો પ્યાર બહુ જ મજબૂત બનીને આગળ તમે વધારી શકો એવા આશીર્વાદ, એવા શુભાશીષ. અને મિત્રો, બહુ ખાસ વાત કહું, આજે કોઈ બેનને નારાજ નહીં કરતા. બેન રિસાયેલી છે તો મનાવી લેજો. અને બહેનોએ પણ ખાસ ધ્યાન રાખવાનું કે ભાઈ ભાઈને માટે આજનો દિવસ મહત્ત્વનો હોય તો એ બહેનોએ પણ ભાઈને મનાવીને આ સંબંધને વધારે મજબૂતી આપવી જોઈએ. બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી જાણ. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.